કનૈયા લાલની જય, દ્વારકાધીશની જય. અમર પ્યાલો મારા ગુરુજીએ પાયો, મન મસ્તાના મેં ફરું દીવાના. અમર પ્યાલો મારા ગુરુજીએ પાયો, મન મસ્તાના મેં ફરું દીવાના. અમર પરની આશા કરો તો છોડી દો અભિમાન હોજી. અમર પરની આશા કરો તો છોડી દો અભિમાન હોજી. અમર પ્યાલો મારા ગુરુજીએ પાયો, મન મસ્તાના મેં કરું દીવાના. અમર પ્યાલો મારા ગુરુજીએ પાયો, મન મસ્તાના મેં ફરું દીવાના. કિતના રે લંબા, કિતના રે ચોડા, કિતના રે બ્રહ્મ કા અનુમાન. કિતના રે લંબા, કિતના રે ચોડા, કિતના રે બ્રહ્મ કા અનુમાન. સોય શબ્દ કા ભેદ બતાવો, ઓર છોડો કૂડા કૂડા જ્ઞાન હોજી. સોય શબ્દ કા ભેદ બતાવો, ઓર છોડો કૂડા કૂડા જ્ઞાન હોજી. અમર પ્યાલો મારા ગુરુજીએ પાયો, મન મસ્તાના મેં ફરું દીવાના. અમર પ્યાલો મારા ગુરુજીએ પાયો, મન મસ્તાના મેં ફરું દીવાના. પૃથ્વી સે પહોળા પવન સે ઝીના, ઈ બ્રહ્મ હે અપરંપાર. પૃથ્વી સે પહોળા પવન સે ઝીના, ઈ બ્રહ્મ હે અપરંપાર. વધે ઘટે તેને રાખે બરાબર, કાયમ રહે કિરતાર હોજી. વધે ઘટે તેને રાખે બરાબર, કાયમ રહે કિરતાર હોજી. અમર પ્યાલો મારા ગુરુજીએ પાયો, મન મસ્તાના મેં ફરું દીવાના. અમર પ્યાલો મારા ગુરુજીએ પાયો, મન મસ્તાના રૂ દીવાના. ભેદ વિનાના ઘનો ઘર ભટકે, મૂરખ લજાવે ઉજવાળના. ભેદ વિનાના ધરો ધર લટકે, ભટકે, મૂરખ લજાવે ઉજવાળના. અપને પૂજે પરાયાને પૂજે, ઔર ધરે કૂડા ધ્યાન હોજી. અપને પૂજે પથરાને પૂજે, ઔર ધરે કૂડા ધ્યાન હોજી. અમર પ્યાલો મારા ગુરુજીએ પાયો, મન મસ્તાના મેં કરું દીવાના. અમર પ્યાલો મારા ગુરુજીએ પાયો, મન મસ્તાના મેં કરું દીવાના. પ્રીત વિનાના પંડિત કહેવાય, ભલે વાંચે પુસ્તક પાના. પ્રીત વિનાના પંડિત કહેવાય, ભલે વાંચે પુસ્તક પાના. વર્તી એની વારી ન શકે, કેમ ધરો પંડિત નામ. વર્તી એની વાણી ન શકે, કેમ ધરો પંડિત નામ હોજી. અમર પ્યાલો મારા ગુરુજીએ પાયો, મન મસ્તાના મેં ફરું દીવાના. અમર પ્યાલો મારા ગુરુજીએ પાયો, મન મસ્તાના મેં ફરું દીવાના. અબ નહીં આવું, અબ નહીં જાઉં, અબ નહીં ધરું કૂડા ધ્યાન. અબ નહીં આવું, અબ નહીં જાઉં, અબ નહીં ધરું કૂડા ધ્યાન. કહે રવિદાસ ગુરુ પ્રતાપે, લખી દ્યો પરવાના હોજી. કહે રવિદાસ ગુરુ ભાણ પ્રતાપે, લખી દ્યો પરવાના હોજી. અમર પ્યાલો મારા ગુરુજીએ પાયો, મન મસ્તાના મેં ફરું દીવાના. અમર પ્યાલો મારા ગુરુજીએ પાયો, મન મસ્તાના મેં ફરું દીવાના. બોલો કૃષ્ણ કનૈયા લાલની જય, દ્વારકાધીશની જય.